Hi guys, welcome or welcome back to my channel. તો આજે જે અહીંયા સામે રાયડો છે ને, એ વાઢવા માટે મશીન આવવાનું છે. હમણાં જ થોડીક વારમાં શાયદ ત્યાં આવી જશે, તો જોશું આપણે. અને રજ બી બહુ આવશે. ભલે અહીંયા આગળ આવશે ત્યારે આમ આમ હાલી જશે, બટ પાછળથી જ્યારે આવશે ને ત્યારે રજ આવશે.
તો આજે આ રાયડો વઢાય છે. આજે આનું મુહૂર્ત આવી ગયું, તો મશીન આવ્યું છે હમણાં રાયડો વાઢવા માટે. ચાલુ છે ત્યાં કને. હમણાં થોડીક વારમાં બધું કમ્પ્લીટ થઈ જશે.
તો રાયડો વઢાઈ ગયો છે. સવારના મશીન આવ્યો હતો, તો બપોરના જ થઈ ગયો અહીંયા કને, ત્યાંથી કરી ત્યાં સુધી. અને હમણાં તડકો બી નથી. હવે થોડો થોડોક થોડોક આવી રહ્યો લાગે રહ્યો. ઓ ત્યાં કને આવ્યો, એ આવી ગયો છે ને. હમણાં છાંયો હતો મસ્ત તે, બટ વળી પાછો તડકો આવી ગયો. વાદળા આવી જાય ને એટલે છાંયો થઈ જાય, આમના કરતાં તડકો આવે. ઓ વળી જો ત્યાં કને ત્યાં છાંયો થઈ ગયો, અહીંયા તડકો હોય, એટલે તે એટલું પાર્ટીશન હે. <laughs> અને ત્યાં કને કબૂતર આયા હે, ખબર નહીં શું કરવા. જીવડા મળે રા એને, કાં પછી રાઈ મળે તો એ ખાય રા. ઘણા બધા એ છે ને. તો આપણે બસ અત્યારે ઉઠ્યા છીએ, તો હવે થોડું ઘણું કામ કરવાનું હશે તો એ કરી રાખી અને પછી બીજું કાંઈ નથી. તો ગાઈસ, તમારું સ્વાગત છે અમારા કિચનમાં. <laughs> તો આજે બનાવવાના છે મમરા. તો હવે મમરા બનાવશું. એના માટે આપણે મોટા મોટા ગમેલા લઈ લીધા છે. અહીંયા કને એક મોટું આયરું, આવડું મોટું ગમેલું છે એક, અને અવાજ આવશે. અને બીજું ગમેલું છે આ, જો કે આ છે નાનું. તો બસ હવે મમરાની સ્ટાર્ટિંગ કરશું હવે બનાવવાની. મેં તો કભી દેખે નહીં હોંગે કેમ બનાવાય. તો ચલો આપણે મમરા બનાવીએ અને પછી મળીએ તમને. ઓકે.
અમે આમ પીવા માટે લઈ, એનો ટેસ્ટ સરસ આવે. બધાને એક એક ચમચો પી લેવાનો. તો તેલ આપે આના અંદર રાખ્યું હે, પીવાનું નથી, સમજજો નહીં કે પીતા હતા. આમાં આપે તેલમાં મસાલો રાખીને એમાં રાખ્યું હે બધું. કલર આખો ચેન્જ જો કેવો મસ્ત થઈ ગયો છે ને. તો બીજું બધું થઈ ગયું છે. હવે પાપડીને આપે ઉપરથી રાખશું, પછી એને મિક્સ કરશું.
હા, એ જો સ્કૂલે જઈને ત્યાં બીજાના મમરા ને પછી બીજાના અથાણું ને એ એવું બધું ભાવતું, પોતના ઘરનું ના ભાવે ને આપણા ઘરનું બીજાને ભાવે.
એવું છે એમ. અદલા બદલી કરતા એમ.
હા, હા. એમાં વળી આગલે દી કહી દે, તું આ લઈ આવજે ભલે.
આપણે નાસ્તો કરતો તો ભલે.
તો મમરા બની ગયા છે. એક મોટા ડબ્બામાં રાખ્યા છે અને એક છોટા ડબ્બામાં રાખ્યા છે. જો કે આમાં ન મવાણા એટલા માટે આનામાં રાખ્યા છે. તો ગરમ છે એટલા માટે આપે ઓપન કરી રાખ્યો હે.
તો ગાઈસ, હું થઈ ગઈ છું એકલી, because કે બધા પોતપોતનું કામ કરે છે. I mean, દેવસીને ટ્યુશન મૂકવા ગયા છે દીદી, અને માસી કેનો ફોન આવ્યો છે, તો બધા પોતપોતના રૂમમાં હે, I mean એના રૂમમાં હે. તો હું શું કરું? બારે ના જઈ શકાય, because કે બારે તડકો છે. હમણાંથી એટલી ગરમી હે તો પછી કેટલી ગરમી થશે? જોઈએ આપે કેટલી ગરમી થશે પછી સુધી. તો હમણાં થોડીક વાર બેસું અહીંયા કને, પછી દીદી આવશે ને એટલે પછી હું દીદી ભેગી જઈશ, એટલે મીન્સ કામ કરશું એમ, કાંઈ બી હશે તો, નકર તો પછી બેસશું. જો કે મમરા બનાવવાના હતા એ તો બનાવી રાખ્યા અને બીજું તો કાંઈ છે નહીં હવે. અને આજે મહેમાન બી નથી આવ્યા, નકર તો કોક આવે, શાયદ 4 વાગે કોક આવે, બટ આજે નથી આવ્યા કોઈ. તો દીદી બી આવ્યા હવે, એવો મને અવાજ આવ્યો. જો અહીંયા આવ્યા કે નહીં.
તો અહીંયા નીચે કંઈક બધા ચપટા પડી ગયા હે, તો એ ખણવા જવાના છે આપને. તો ખણી આવી આપે. ઓ ત્યાંથી અહીંયાથી આમ આવીને પછી અહીંયા ખણી લઈ. અને એવું ભાઈ બાઇક શીખે છે, જે કોણ છે ખબર નહીં. અને એવું બધા કીડીઓને ખાવાનું આપે છે, I mean કીડિયારું પૂરે છે.
તો ત્યાં કને ફાઇટ થાય છે આંખલાની. એનું ખેલ મહાકુંભ આ. અહીંયા કને ને ઘણા બધા આંખલા ઝઘડે. પેલા ઉભે ઝઘડતા હતા, ઉભે શાંત થઈ ગયા, તો આ બે ઝઘડે રહ્યા. આ બધા દેવસિયાના ફ્રેન્ડ બધા સાયકલ હલાવે રહ્યા. ખાઉં? હા, આવી ગઈ. તો આજે ટિફિન જવાનું છે વાડીએ, ટિફિન જશે તો જલ્દી જલ્દી જમવાનું કરવાનું છે રેડી. તો જલ્દી જલ્દી કરી નાખી, કેમ કે હમણાં જ ખણવા આવી રહી, અડું અજવાળું હે, હમણાં જ આવશે. તો ચલો ચલો ચલો. તો દાડમનો જ્યુસનો વારો આજે આવ્યો, because કે કાલે મહેમાન આવી ગયા હતા ઘરે, એટલા માટે આપે આઈસ્ક્રીમ ખાધી હતી, તો આજે દાડમનો જ્યુસ પી. દેવ તો પી લીધો, <laughs> દેવસે પી લીધો, તો હવે આપે પી લઈ. આ દાડમનો જ્યુસ તો આપે પી લઈ. બીજા બધા પી લીધો, હું બાકી છું તો હું પી લઉં. તો આપણા બ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.